એ સંત, તમે મને દિશા બતાવો. સદગુરુની કૃપાથી સારી દિશા મળે તો સારી દશા પણ બેસી જાય છે. સંત પાસે, નારદજી પાસે વાલીઓ મસ્તક નમાવે છે. ગુરુદેવ, આપ મારા ઉપર કૃપા કરો. નારદજીને દયા આવે છે. ગયા જન્મનો જીવ પ્રભુથી છૂટો પડેલો છે. નારદજી સંત છે એટલે જાણે છે. લાવ હું જરાક એને માર્ગે લઈ જાઉં, એવો ભાવ સંતનો છે. નારદજી કહેવા લાગ્યા, વાલિયા ઉભો થા, હું તારું પાપ ધોવા માટે આવ્યો છું. બોલે મહારાજ, આજથી કરી હું પ્રતિજ્ઞા કરું કદી પાપ નહીં કરું, પરંતુ જે પાપ કર્યું છે એ પાપ ધોવાઈ જાય એવો મને ઉપાય બતાવો. નારદજી કહેવા લાગ્યા, હું તને ગુરુ મંત્ર આપું. વાલીઓ કહેવા લાગ્યો, બાપજી જલ્દી ગુરુ મંત્ર આપો, મારું પાપ ધોવાય એવો મંત્ર આપો. નારદજી કહેવા લાગ્યા, જે ભગવાન મહાદેવજીના મુખમાં રામ નામનો મહામંત્ર ગવાય છે એ હું તને મંત્ર આપું છું. બોલ વાલિયા, રામ. વાલીઓ કહેવા લાગ્યો, નારદજી મને એ નામ નહીં ફાવે. બોલે રામ. બોલે બાપજી પણ આવડવું જોઈએ ને મને, એ નહીં આવડે. નારદજી કહે છે, પણ તું બોલ તો ખરા, હું તને મંત્ર આપું છું, રામ. થોડી વાર વાલીઓ બોલવા માટે પ્રયત્ન કરે છે, પણ જીભ ઊંચી થતી નથી. આટલો બધો અપરાધ થયેલો છે, આટલું બધું પાપ થઈ જાય છે. અમુક જ્યારે પાપ વધી જાય છે ત્યારે મસ્તક બારું થઈ જાય છે. અમુક જ્યારે પાપ વધી જાય છે ત્યારે મોઢું બોલતું બંધ થાય છે. અમુક જ્યારે અપરાધ વધારે વધી જાય છે ત્યારે આંખ પણ કામ કરતી અટકી જાય છે. નારદજીની જીભ ઊભી થતી, ઊંચી થતી નથી. બોલું કેમ? રામ નામ તો એ જ વ્યક્તિ લઈ શકે કે જેને પ્રભુએ કૃપા કરી હોય, ત્યારે જ રામ નામ લેવાય છે. બાકી ભગવાનનું નામ લેતા દુખાવો ચાલુ થાય, નથી લેવાતું. રામ નામ નો મહિમા અનંત છે. બોલે રામ બાપજી નહીં ફાવે. નારદજી કહે છે, વાલિયા તને રામ નહીં આવડે? બોલે નહીં. તો બોલ, હું તને કહું છું, તને શું આવડશે? બોલે મહારાજ મને રામ નહીં આવડે તો મને મરા આવડે. મરા બોલવું હોય તો હું મરા બોલી શકું. કેમ કે જંગલમાં જ્યારે શિકાર કરું, જે શિકારને હું બાણ મારું એ શિકાર મરતો હોય, વાલીઓ કે હું દોડું, એ મર્યા, એ મર્યા, એ મર્યા, એટલે મને મર્યા મર્યા ફાવે, બાકી એ નામ મન નહીં ફાવે. નારદજી કહે છે કઈ વાંધો નહીં બાલિયા, તને મરા આવડે ને તો તું મરા મરાનો જાપ જપ્યા કર, જેમ બને એમ ઝડપી એ મંત્રનો રણુકાર ચાલુ કરી દે. અને જો મરા મરા કર્યા કરીશ ને એટલે ઉલટો જાપ સુલટો થઈ જશે. ગોસ્વામીજી રામચરિત્ર માનસમાં લખે છે, ઉલટા જાપ ઉલટા જાપ જપહી બાલ્મીકા અવગુણ અવિવેક દિનહા વજની કા. ઉલટો જાપ જપતા જપતા ભગવાને એનો ભાવ બદલી નાખ્યો. ઉલટો જે જાપ જપાતો હતો એનો ભાવ બદલાયો, સુલટો થઈ ગયો. જે મરા મરા બોલે છે એ પછી રામ રામ બોલ્યા કરતો હોય છે. બસ ભાવ બદલો, ભેખની કોઈ જરૂર નથી, કપડા બદલવાની કોઈ જરૂર નથી. ભાવ જો બદલાઈ જાય તો માણસનું આપોઆપ જીવન સુધરી જશે. માણસ કપડા બદલે, બધું બદલ્યા કરે, પરંતુ જે ભાવ બદલવાનો છે એ આમ નામ રહી જતું હોય છે. એટલે ગોસ્વામીજી ઘોષણા કરે છે કથામાં, જેણે ઉલટો જાપ જપ્યો છે, મરા મરા કહેતા રામના પદવની પદવી જેને પ્રાપ્ત થઈ છે એ ધન્ય છે બાલ્મીક કલ્યાણ. ગોસ્વામી.